નવસારીના પૌરાણીક એવા દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે બાબા બર્ફાની જેવા જ હુબહુ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતા રવિવારના દિવસે શિવભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Navsari શહેરમાં દેવેશ્વર મંદિર ખાતે દેવેશ્વર મહાદેવના સંચાલકો દ્વારા બાબા બર્ફાની જેવા જ હુબહુ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે જે શિવભક્તો અમરનાથ જઈ નથી શકતા તેમના માટે નવસારીમાં દેવેશ્વર મહાદેવ મંદિરે છેલ્લા ઘણા વર્ષોથી અમરનાથમાં જે રીતના યાત્રા કરવામાં આવે છે તે જ રીતના હુબહુ દ્રશ્યો બનાવી Navsari શહેરની જનતાને બાબા અમરનાથની અનુભૂતિ કરવામાં આવે છે. ત્યારે આ રવિવારના દિવસે મહાદેવ મંદિર ખાતે શિવભક્તોએ બાબા બર્ફાનીના શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને બાબા અમરનાથના દર્શન કરાવવા બદલ મંદિરના મહંત તેમજ સંચાલકોનો આભાર માન્યો હતો.
જય દેવેશ્વર. આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન અતિ પૌરાણિક એવા સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિર, જ્યાં તમામ ધાર્મિક ઉત્સવો ધૂમધામથી ઉજવાય છે. એમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનામાં આપણે એક રવિવારે જ્યારે અમરનાથ યાત્રા, જે પવિત્ર યાત્રા કહેવાય, તે 45 ડે, 45 દિવસ ચાલે છે. રક્ષાબંધન તો એમનો વિરામ થાય છે અને એના પછી જે રવિવાર આવે તે રવિવાર આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં એક દિવસ માટે સવારથી લઈને સાંજ સુધી બાબા બર્ફાની અમરનાથ ભક્તોને દર્શન કરાવીએ છીએ. એવા ભક્તો કે જેની ઈચ્છા હોવા છતાં પણ અમરનાથ કારણ કંઈ નથી જઈ શકતા, એવા ભક્તો માટે અને ખાસ કરીને બધા જ ભક્તો માટે દેવેશ્વર મહાદેવ મંદિરમાં આબેહૂબ જે રીતે અમરનાથ તમે જાઓ તમને એવી ફિલિંગ થાય, એવા વાઇબ્રેશન થાય, એ પ્રમાણે તમારે પાણીમાં ચાલવાનું, પવિત્ર ગુફા, સરોવર, એ બધી જ વસ્તુ જે નેચરલી રીતે અમરનાથમાં હોય છે તે આપણા દેવેશ્વર મહાદેવ મંદિરમાં એક દિવસ માટે ઊભું કરવામાં આવે છે. આ વર્ષે 11મી વખત પણ દેવેશ્વર મહાદેવ મંદિરમાં ધૂમધામથી બાબા બર્ફાની અમરનાથ દર્શનની સ્થાપના થઈ અને તમામ ભક્તોએ આવીને ભગવાનને દર્શન કર્યા. ભગવાનને દેવેશ્વરને પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. જય દેવેશ્વર.
Bureau report, NTC News, Navsari.